હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ વિષય સંસ્કૃતનું સેમેસ્ટર એકનું punravartan એક જેનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયો મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પુનરાવર્તનમ એક એટલે પુનરાવર્તન એક. હવે શું કે છે પેલો પ્રશ્ન, નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરો. એટલે કે તમારે માત્ર એનું ઉચ્ચારણ કરવાનું છે, બરાબર, અને લખવાનું છે. સસકઃ શયનમ કરોતિ, એટલે સસલું છે એ આરામ કરે છે, સૂતું છે. આકાશ પતતિ, આકાશ પડે છે. સિંહ આગચ્છતિ, સિંહ આવે છે. કુત્ર પતતિ આકાશ, ક્યાં આકાશ પડે છે? સિંહ ભ્રાતઃ ધાવતુ આકાશ પતતિ, સિંહ ભાઈ દોડો, આકાશ પડે છે. પ્રશ્ન બે, નીચેની સંખ્યાને સંસ્કૃતમાં લખો. તો આ કઈ સંખ્યા છે? ષટ, આ છે અષ્ટ, આ છે પંચ, આ છે એકાદશ અને આ છે દ્વાદશ. સંખ્યા દર્શક શબ્દો વાંચો. દ્વે એટલે બે, ત્રીણી એટલે ત્રણ, સપ્ત એટલે સાત, ચત્વારી એટલે ચાર અને નવ એટલે નવ. પ્રશ્ન ચાર, આપેલ પંક્તિઓને સુવાચ્ય અક્ષરે લખો, સારા અક્ષરે. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, એટલે કે ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા છે, ગુરુ સાક્ષાત પર બ્રહ્મ. વિદ્યારંભમ કરિષ્યામિ, વિદ્યારંભમ કરિષ્યામિ. સર્વે સંતુ નિરામયા, સર્વે સંતુ નિરામયા. તો આ રીતે મિત્રો સરસ મજાનું પુનરાવર્તન આપણું પૂર્ણ થઈ ગયું. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.